આ છવ્વીસમું વર્ષ છે અમારા પરિવાર વતી ગણેશ ઉત્સવ. જે રીતે બે હજારમાં બાપના ખોળામાં દીકરાનો ઉત્સવ, એટલે ભીમનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં ભગવાન ગજાનન ગણપતિનો ઉત્સવ બે હજારની સાલમાં મારા ભાઈ કાર્તિક દ્વારા સ્થાપના કરવામાં આવી હતી અને આજે છવ્વીસ વર્ષથી લગાતાર એક જ જગ્યા ઉપર, એક જ સ્થળે, એક જ પ્રણાલિકાથી એક કલાક પૂજા અર્ચના, પછી મહાદેવની આરતી અને પછી ગજાનન ગણપતિની મહાઆરતી બાદ છઠ્ઠા દિવસ સુધી અમે મહાઆરતી કરી છે. સાતમા દિવસે હવન કરી અને અમારી જ વાડીની અંદર અમે ગણપતિ બાપાનું ત્યાં કને વાજતે ગાજતે વિસર્જન કરી અને પ્રસાદ રાખી અને એ જ પાણી અમારા ફાર્મમાં, અમારું જે બગાયત ખેતીનું ફાર્મ છે, આંબાના જે પાક છે, એની અંદર અમે આ બાપાના પ્રસાદ તરીકે માટીની મૂર્તિ લઈ અને એનું વિસર્જન તમે અમારા ફાર્મ ઉપર કરીએ છીએ. આ રીતે અમારું આ લગાતાર છવ્વીસમું વર્ષ અને સિટી પોલીસ સ્ટેશનની સામે ભીમનાથ મહાદેવના સાનિધ્યમાં અમારા વ્યવસ્થિત પ્રતિષ્ઠાનની અંદર આ આયોજન કરવામાં આવે છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.